જય માતાજી, જય વછરાજ, દૈરાન સીતારામ અને રામ રામ. જો મારી મમ્મી બનાવે અવેજિયાનો મસાલો, તમે જોયો હગો, બરોબર ને મમ્મી?
જય માતાજી, જય વછરાજ, જય સીતારામ અને રામ રામ. જો આ માંડવીના બી ને લસણવાળી ચટણી ને ધાણા જીરું ને જ્યાં હવે જ્યાં બનાવવા રીંગણા, બરોબર? જ્યાં ધાણા જીરું નાખા, ચટણી નાખી, એવા ધાણા જીરું નાખા, પછી હવે જ્યાં ભરી વાર લાગીએ થોડી કે, પણ જો આ મસાલો મસાલો પછી કરા, પેલા રીંગણા મોરે, બરોબર? આજે થયું કે રીંગણા બનાવવા દો, આખા રીંગણા મસાલો માંડવીના બી ને ભરે ટીકા ટીકના મજા આવી જાય ખાવાની. લસણવાળી ચટણી ને ધાણા જીરું ને હળદર ને માંડવીના બીનો ભૂકો કરે અને નાખીએ ને તો બહુ મજા આવી જાય ખાવાની. ટેસ્ટ વાળું શાક બને. તમારે ખાવું હોય ને તો આવી જાવ. જો નવું નવું કંઈક બનાવીએ, આ થોડુંક બનાવીએ તો એ થાય કે કંઈક ભાવે, નકર ભાવતું ને એટલે એમ. આગળ બની જશે, પછી રોટલા બનાવી. આ તાજો તાજો ભૂકો કરે, લસણ ચટણી કરે અને પછી મસાલો ભરે અને મસ્તીને બનાવી દે. તમારા માનવભાઈ પાસે બેઠો મારા, એ માંડવીના બી ખાય, શેકલાવના જાય સણે સણે. હું હવે જ્યાં મોર આગળ ભરવાનું, તમને ભરી હું દેખાડી. મસાલો એટલે નથી કરતી, રીંગણા મોરેલા, કારણ કે આમાં થોડુંક આ ભેજામારી વાળું કામ રહ્યું એટલે થોડીક વાર લાગે કરીએ, થોડીક વાર લાગે, એ હજી ન લાગે. પણ કહેવત છે કે મહેનત તો કેમાં ને મોંમાં કોરિયો નાખીએ તો એ મહેનત પડે ને, મહેનત વિનાનું કઈ મીઠું નહીં લાગે. બપોરે તો આજ પાછા ઓલી કરા કાંટા અમે ગોહાડીના લીરબાઈના ધામમાં ત્યાં બપોરા પાણી કર્યું, બીમારી કર્યા, પછી એ વટાણે આ ઘેર આવ્યો વારો રાંધીએ ઘેર. આખો દી તો આમાં નવરાત ને બપોરે આવે ને જો લુગડા ધોયા, પાછા ઠામ ક્યાં સાહેબ સવારે મોડું થયું તો લાઈટ નહોતી છ વાગ્યાની, ત્યાં સાહેબ નહોતી કરી હતી, સાહેબ વગર હાલે નહીં. પછી હવે પાછી સાહેબ કરવા બેઠી હતી, સાહેબ કરી તાજી તાજી આવે લુગડા ને ઠામ ને બધું કરી લીધું, નટાણું થઈ પાછા વરે દુકાનેથી દોડા દોડા બકાલું લઈ આવ્યા. પાછો માનવ વરે શિયાળ વાગે તો ભેણ આવ્યો તો વરે એના કંઈક બિચારાની ટકોકડીઓ કર્યો, આડો અવળો થયો. માનવ માંથી બટેટા સોલવાનું ઉપરથી લઈ લે તો મારો દીકરો ચાલો. બે બટેટા નાખા, કારણ કે માનવને બટેટા વાલું એટલે બે બટેટા હવે જ્યાં નાખેલા ભેગા, એ બે બટેટા નાખેલા. સાકુઈથી મોરવાની મજા નથી આવતી, જાણે સોલાઈ જાય તરત, આકડી થઈ જાય ફટાફટ ને સટાસટ. મહેનત કરાવે મોડું થઈ ગયું, જરા કંઈક મોડું થઈ ગયું.
બે કરાવો કરી બટેટું ઘડીકમાં ન ઓલું થાય એટલે મસાલો ભરી બે કરા. જોવે લીજો જો હમણાં. પછી તો કુકરમાં તો નાખ્યા ભેગી તો બે ત્રણ સીટીઓમાં તો ફટાકે આમ સડે જ જાય તરત. જર જર ધૂકે વળી હાવ જર જર. જેમ કાકામાં તમને દેખાડવા હાટુ બહાર નીકળીએ કરીએ તો લુગડા પડ્યા રહીએ, હવારી વેલા વેલેરા નીકળીએ હતી તો લુગડા આવે ને નો ધોવા તો પાછા બીજે દી ઢગલા થાય, એટલે લુગડા ઈ ધોવા પડે. બપોરે આવે ને લાંબો વાહો એ થાતો ને. અટાણે તો એમ થયું કે ઝટઝટ લુગડા હાલો પાણી મોટર ચાલુ કરે, આ પાણી મીઠું આવ્યું તો એક ભરાય, એટલે નવી ને થતી આખો દી જો કે કીકની કી કીકની કી કર્યા કરવાની. જે એ વાગડે હું હવે જ્યાં ભરે દઈ
બાંડી ખાઈ લીધી બા.
નાખી દે એમાં બસ. જે એવા મસાલો હું કરા આમાં જાજુ તેલ પડે જાય તોય ભાવે નહીં, એટલે હવે જ્યાં જોવે જોવે કરવા પડે.
પણ મને આવા ભાવે.
હા ભાવે ને
મુખે મને હે ને આવા આવા નો નાખો ને તોય ભાવે. હું કઈ આવા ભાવે.
મજા આવી જાય ખાવાની. હો
મને હે ને મને એમ કે મારી માને એમ કે કોઈ મોમ આવે છે.
આ નો માં મસાલો તીખો લાગે, એમાં ચટણી હોય
ચટણી નાખો.
તો ચટણી ધાણા જીરું ને થોડું લુખું ખાઈએ તો ભાવે દીકું ન ભાવે માં. જે આ મસાલો ભરાય એવામાં જોજો, રીંગણા અને મેથી બસ, બીજું કામ.
રીંગણામાંથી કઈ રીંગણામાં રીંગણામાં હોય ને એવી તાકાત કેમાંય ન હોય.
હા
જામફળમાં ને જામફળમાં તાકાત હોય, રીંગણામાં તાકાત હોય, બધાય બકાલામાં તાકાત છે.
હે હા
એક મને બધે બધે તાકાત. આ બટેટામાં તો તાકાત છે.
જા રીંગણો જો હવે જ્યાં મજા આવે જાય. જો જો ખાવું હોય ને તો જોઈ
એ ને વાત
આ બે રીંગણા માન માન ખાઈ શકો તમે. હવે જ્યાં આખા રીંગણાના
આપણી મમ્મીએ મૂકી દીધું કુકર ગેસ ઉપર અને હવે જ્યાં હમણાં મૂક નાખી દઈએ કુકરમાં, એટલે હમણાં બને જાય સરે રાઠ કરતા કંઈ વાર નહીં લાગે મારા કલેજાવ. બરોબર ને મમ્મી?
રાઈ લેવા ગઈ હતી હું, રાઈ નાખવી. હજે તેલ થાય તો રાઈનો વઘાર કરા, બરોબર? હજે રાઈ હાથમાં લે ને ઊભી. જા સમસો લીલો હે, સમસામાં નથી નાખવી, હાથમાં રાખવી. કારણ કે તેલ થયા વગર તો રાઈ નખાય નહીં. હજે જીરાનો વઘાર દે, હિંગ નાખી પછી વઘારી તો જ ટેસ્ટ આવે ને, નકર મજા ન આવે. ઈ તમારે ખાવું હોય તો ગરમ ગરમ જો મગાવા હે. તમને તો બરકામ કાયમ, તમે તો કોઈ આવતા નહીં, હું તો બોલે બોલે ને ગાઈ નહીં તમને કહે કે કાયમ બરકે ને કાયમ કોઈ આવતું નથી, મહેમાન નહીં નથી આવતું તો કામ કરવું જ્યાં બનાવવા. હમણાં તમારે બારોબાર વિડિયા જોવા જઈએ, વિડિયા કરવા જઈએ તો મારે ત્યાં ખાઈએ એકટાણું તો ઘેરે બપોરી ને વેરું આવતું, તો મહેમાન થઈને ખાઈ પીએ ને આવતા રહીએ નથી કોઈ દી ને ગઈ. પણ એ થાય કે હાલો નવું નવું તમને દેખાડાવું, તો તમને ટાઈમ નહીં તો હું નવા નવા તમને આમ દે દર્શન આ ને તે કરાવ્યા રાખે. ત્યારે અહીં નાખાય, હજે તેલ નથી થયું પણ આઈ ફૂટીએ.
હવે જ્યાં દેખાડે દ્યો.
જો આ હવે છે, હજે ભર્યો મસાલો, ટેસ્ટ આવે જહે ટેસ્ટ. જો આ તમને બટેટું નહોતું દેખાડ્યું, મારા માનવ હારું બે બટેટા ભર્યા એમાં, તો મસાલો ભરે ને મારો માનવ બિચારો ખાહે બટેટા. હા જો, અને રીંગણા ના હવે જ્યાં છે એ તો બે નહીં ખાય, પણ કેવાનો એક ખાવું હે દેવ જીવ ખાહે ને એક માનવ ખાહે, તો રીંગણા ખાય હું એમ તા. જ્યાં મસાલો હોય મજા આવે જાય પાખીએ તો એમ થાય કે લુખે લુખું જાણે મોંમાં નાખી જઈએ. ખાવું હોય તો આવે જાવ. જ્યાં મસાલો ભરે એમને એમ ત્યારો તૈયાર રાખ્યો, બરોબર. અહીં જો ધાણા ભાજી વિના નહીં તૈયાર રાખી. જો તેલ તડ તડ થવા માંડ્યું, ફૂટે. હવે જરાક જીરું નાખા, જો આ હિંગ નાખા, એ જો આ વઘાર દામ જોજો. કે કાંઈ અહીં ફેર ભલે મસાલો ન નીકળે, જરાક પાકે જાય તો અંદર રહેવો હોય તો રહી જાય. એટલે એ હાટું વાય હલાવી સમસે નથી ઓલું કરતી, અસલ થાય મસાલો ભરેલો, બરોબર. એ જરાક મીઠું માથે જે નાખે દા તો મોરું ન થાય ત્યાં. ઈ જો એમ ના ચડે રાતે.
સુગંધ આવે એક નંબર. મારા લઈ જાઓ, ખાવું હોય તો આવી જાઓ. હા, મસ્તીની સુગંધ આવે, કઈ ઘટે નહીં એવી.
આજ હાથમાં ખંજવારે આવે મને, જો કાંઈ જાણે પૈસા કાંઈ આવવાના હોય તો રામ જાણે જા. કેના કે જમણા હાથમાં ખંજવારે આવે તો પૈસા આવે, રામ જાણે. તો જરા ખહડે જાય તો પછી થોડુંક માથેથી પાણી નાખી એટલે વઘાર ઠેકો હહડે, ધીમે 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 હહડે જાય તો પછી પાણી નાખે ને કુકર ઢાંકી પછી ત્રણ સીટીમાં તો શાક કરે ડગરા તૂટે જાય. કુકર મૂકે કોઈ નહીં, ફટાકો થાય ફટાકો, બરાબર. તોય જરાક એમ થાય કે મને એને હળદર નાખા જોઈએ, અસલ આમ કલર આવે અસલ શાકનો. લ્યો હવે થઈ ગયું કમ્પ્લીટ. જોવો સરે થઈ ભાગેલા મસાલા ને બધું મૂકતી જાય, કામ કરતી જાય, કારણ કે મારે જ કરવાનું છે. શાક સડે પેલા મૂકવા હોય તો મારે મૂકવા પડીએ, પછી મૂકી તો મારે મૂકવા પડીએ, તો કામ કરતી જાય બધું થતું જાય હારી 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 હારી, બરોબર. જરાક જો શાક થઈ જાય તો રોટલા બે સબ સબાવે નાખી, રોટલા ગરમ ગરમ રોટલો મજા આવે છે ખાવાની. કાલે વરે કિન્યો ભાગવાનો વિચાર કર્યો તો મારે હારો કાંઈક વરે વિચાર કર્યો આગળ વ્યારા કરે કે કીકોરાનો બ્લોક એને દેખાડવાનો, કે ઠેકાણે નવું નવું દેખાડીએ તો તમને આનંદ મળે, બરાબર. આજ લીરબાઈ માં ઠીકા ઠીક તમને દેખાડ્યા, કારણ કે લીરબાઈ માં નાથી કે ને કે સંઘમાં ગાતા ગાંધી પહેરે ન્યા લીરબાઈ, તો એનું મંદિર નાનકડું, ન્યા હાથીથી એની બાજોટ મૂક્યો ને હાથી સ્થાપના કરી. એવા નસીબ આપણા ગાતા કે હું ન્યા ગઈ તા મારે રોમી રોમ ઉભા થઈ ગયા રવાડે રવાડા કે મારી માં કાં આતા હાસણી જ ઊભી થઈ ગઈ કે કાં માં તારી દીકરી આવી મોઢવાણી હો, મારી મા લીરબાઈ આય રામા પીર નાથો બાપો બેઠો ન્યા, હું કા બધાય બેઠા જતા હું મોઢવાણી હે હજી કા કે નાથા બાપાની દીકરી લીરબાઈ દીકરી કહેવાના હું. એટલે હું લીરબાઈ નો વાત તમને દેખાડવા ગઈ હતી, કારણ કે આ તો દેશ વિદેશ પરદેશમાં પૂરી દુનિયામાં માને તો બધા માને હોય, એને જ કે હું એક જ માના. અમારા મોઢવાડિયા કરતા બીજા વધારે માને. માં તો માં છે, જગતની માં છે, એ તો દેવી થઈ ગઈ, શક્તિ થઈ ગઈ, આપણી કામ એવા થાય. હે બહુ મને આનંદ મળ્યો આજ. આજ હું પોગે ગઈ મને આનંદ મળ્યો, કારણ કે મારી દીકરી બરે જ છે.
પણ ત્યાં હું કામ પછી આવી માં, પણ પહેલા મારે લીરબાઈની ધામી આજ જાવું, પછી પૂજા તારા પાસે તો હું આવી જ જાય, પણ આ હું નહીં થઈ હક, તો આજ મારે બાપુ ત્યાં જવું. તો ઈ તો પછી એને કીધું કે પાછા અહીં આવજો. આજ કામ કે ત્યાંથી આજે રામ રોટી ને કૂતરાને ખવડાવે ને આજ ત્યાં નૂતા, નકર તો બે વાતું પકડત, અમે કાં તાઈ નીકળેગા હોત તો એ બે કીક લીરબાઈની બે વાતું કરત તો તમને હું દેખાડે હગત. પણ આજ ત્યાં કે ને કે ભગત બાપા નૂતા જે ત્યાં ગાદીપતિ છે, બરોબર? તો ઉતાની ભેગા આપણે એને ભાગમાં નહીં હોય. આજે ન ભેટો થયો થયો તો પણ જરાક, પણ મને એ કે અમે પૂગે જશું પાછા મંદિરમાં, તો અમે કાં તા એ નીકળેગા, એટલે ભેગા ન થયા એમ. નકર ભગત બાબા પાસે કંઈક બે વાતો કરાવત તો તમને મોજ લેવરાવત લીરબાઈ આવીને, પણ ન મેળાયો અમારો નેનો કોઈ મેળ ન થયો. બાકી લીરબાઈ બેઠી હકીકતથી કોઈ પણ જાવ ત્યાં દર્શન કરવા જરૂર જાજો. લીરબાઈ આઈની જી જી સમરતાઈ માનતા હોય, જેની મરજી હોય, પૂરી દુનિયામાં કોઈ પણ જે હગે ત્યાં, બાકી કોહે જાજો ગાદીપતિ હે ત્યાં લીરબાઈ મંદિર બહુ સોલિડ છે. ને દર બીજ ઉજવે, દર બીજ ઉજવે ઠીકા ઠીકની રામાપીરની ને લીરબાઈ માની ને એ આ હમણાં કીધું કે તમે લીરબાઈ આવજો પાછા. બીજમાં કેટલો પ્રોગ્રામ હોય, ખાવાનું ને પીવાનું ને એ ભક્તું ભેગા થાય ને એના તો બહુ મોજ માણવાનું હોય હો. એટલે આવો ના તો જરૂર નહીં આ જાજો ગોહે અંદર વયા જાવ ગાદીપતિ ત્યાં કયો એટલી તમને લીરબાઈ ધામી પુગાડે દે. અમારા તો ભાઈ જો કે હારા તે ત્યાંથી ગાય ભેગા જમી તા પૂછ્યું કે લીરબાઈ નું ધામ કાં છે, તા ઈ ગાદીપતિ જ હમણે હાપા ભૂટકે ગા ઈ ટાઈમે કે હું જ છે આવ્યો, હાલો ઈ કે હું આવા. હમણી કામ ખબર કે પછી ભેગા નહીં થાય. તો તાની અમારો ઘણી બે બે વાતું કરેલે, પણ ભાગમાં નહોતું, કરમ વિનાનું કરમી થવાતું ને અમારા ભાગમાં હતું એટલે અમને દર્શન થયા બસ. પણ હું તો મને આનંદ આવ્યો લીરબાઈ માના દર્શન કરે. તમે જાજો, માતાજી તમારું સારું કરે ઠીકા ઠીક ને તમારા ભાગમાં આવે તમે દર્શન કરવા જાજો ત્યાં. જય માતાજી.
હવે મિત્રો હાલો, મારી મમ્મી રોટલા કરે તાર પાછું તમને બતાવવા મારા લઈ જાવ. મારી મમ્મીએ કરે દીધું રોટલા બનાવવાનું સાદું, મારા લઈ જાવ. મારી મમ્મી જો ગાયે ગામા રોટલા બનાવે નાખે, હમણાં તાપલા ટીપે નાખે એક નંબર ખાય. હમણાં ખાવા બેસી જાઉં, જો રોટલો બની જાય એટલી વાર ભૂખ લાગી ખતરનાક. એક રીંગ ભરેલ રીંગણા નહીં, એવી સુગંધ આવે, એવી સુગંધ આવે અમારા કલેજાઓ કે તમે વાત પૂછો માં કાંઈ મને ત્યાં અહીં થઈ જાય કે હું લુખા ખાવા મંડા. તો મારી મમ્મી કે જ્યારે તા ખરી ઘડી કી કે તો મેં કીધું તમે એવું રોટલો ને તમે કાર તમારો રોટલો બન્યાનું કાર ખા માં. તો કે હમણાં બને જાય રોટલો, કઈ વાર નહીં લાગે મારા દીકરા ઈ કે. તો મેં કીધું હમણાં મણી ભૂખ લાગી મારી માં, મણી જટ જટ ઘડે ને દે તો ભેગું થાય, નકો મારું મારા પીકલાઈ જાવ ભેગું ન થાય. મણી લાગે કઈ ખતરનાકની ભૂખ. આપણે ખાધું તો બપોરે એક દોઢ વાગે, તો મારા કલે જાવ ભૂખ ના લાગે જાય ને મણી. તમે સમજો ને, અમારી મમ્મી સમજતી ને કે સમજાવો, બરોબર ને મમ્મી?
મમ્મી હમ સમજતી ને મમ્મીને રાંધવાનું ઠેકાણું હોય, ક્યારેક ટાણું કટાણું, બાયુને એક કામ હોય નદી થા થોડાક મોડાવેલું થઈ જાય. ઝટ રોટલો કહે ઝટ ઝટ ખાઈ લઉં, ઝટ રોટલો કહે ઝટ ખાઈ લઉં. તો આ રોટલો થતા કામ વાર લાગશે? આખરી નાખે દે તાવડીમાં તારો ને કાથરોટમાં મારો ઠેકો. માનવભાઈએ તો ખાઈ લીધું. હે અમે એકલા હે મા દીકરો. એટલે તમારે જો હથવારો પુરાવવો હોય તો સારું થાય.
પછી હું જોરું કામ નાખું.
તો એ ખાય
જો અમારો માનવભાઈ બેહેગો ખાવા, બરોબર ને માનવભાઈ?
સુર નાખ્યું હાથે પાન ન સુરવા દીધું હાથે સુર નહીં.
બાને ન સુરવા દીધું હાથે તો ને. હવે જ્યાં કે રીંગણાના હવે જ્યાં બટેકાના હવે જ્યાં
હવે જે હે બટે.
તો જો આપણા માનવભાઈ ખાય અને આ મમ્મીનો રોટલો બને. માનવભાઈ ખાય ને મણી કેક થાય, માનવભાઈ ખાય ને મણી કેક થાય. મણી ભૂખ લાગે કઈ ખતરનાક નહીં, પણ મારી મમ્મી સમજતી જ ને. રોટલો ઘડ્યા કર ધીમે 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 જ કરે મારા કલાઈ જાવ. હા, હવે તમે કંઈક સમજી જાવ ને તો મારું ભેગું થઈ જાય, બાકી ન થાય.
આ ઠેકો રોટલો,
તમે આવે ને ઘેર આવે ને મહેમાની કરે જાવ અને મારી મમ્મીને સમજાવે જાવ કે ભાઈ ગાયે ગામાં રાંધે ને દે દેવાનું દિલીપને, તો મારું ભેગું થાય, બાકી તો નો થાય.
હા રોટલો થેકો જો.
ઓ મારા લઈ જાવ.
હવે જ્યાં તાવડીમાં નખાય હો.
એવું રરે રાત નખાણો એવું તા પાકી જાય હો. ગેસ મારી મમ્મી નું નો માને. હા, ઈ સરે રાતમાં પકાવે નાખે એટલી રેડી. પછી આપણી બે હજાર હું મારા લઈ જાવ સરે રાત ખાવા. ભૂખ લાગે કઈ ખતરનાક, પણ ઘીણી કેવું કોઈ સાંભળવા વાળું ને મારા કલે જાવ. જો મારી મમ્મી હાથ ધોવે, બરોબર ને મમ્મી?
હા, એવા હાથતા તો હોય ને રોટલો કરે લીધો એ હું તો લે કાથરોટ ભેગી ખાલી તો એમાં ગેંડી છે તે ગેંડીમાં હાથ ને એ ગ્લાસ ને બધું ધોવાઈ જાય, ગમતું ને બેટા, કારણ કે એક એક કામ કરતી જાય ને એક એક સાફ સફાઈ કરતી.
કાલે તો અમારે જવું ડુંગરના થળમાં ભાઈ, ડુંગરના થળમાં વાડીએ જાવું મારા મામાની. તો કે કીણી, તો કે વિરમ મામાની વાડીએ જાવું મારે. મારી મમ્મી કે ન્યા શેઠ તારે પૂકું? મેં કીધું મારે તો જાવું હો ભાઈ. હા, મણી તાર મરજી થઈ ગઈ. મેં કીધું મારા મામાની વાડીએ જવાની, કઈ ઘટે નહીં એવી મરજી થઈ. મણી મરજી થઈ ને એટલે મારા કલે જાવ, મારે તો સરેરાશમાં જવું જ જોઈએ, મારું કઈ ભેગું જ ન થાય. એટલે આપણે એ કાલે જવાનું હોય વિંજરાણા, મારા કલે જાવ, બરોબર ને મમ્મી?
એ વાડીએ ચાહ્યું ના તો એ વાડીએ તમે જોયો ના તો તમને તમે જોવે ને તમારા કલેજા ઠરીએ. એને વાડી એટલે વાડી તોપ વાડી છે, કામ કે એની હતાર અઢાર વીઘામાં આંબાના બગીચો બનાવ્યો. અટાણે કેરીઓનું ટાણું ને કેરીઓના ટાણામાં જો અમે જઈએ તો તમે જોયા રાખો, એવો બગીચો હોય હો. ને ત્યાં મારે ઈ મોટા બાપનો દીકરો થાય, બરાબર ને? એના દીકરાના ઘરમાં મારી બીનની દીકરી છે, જેની મારા કાકાની દીકરી ફોતરી હે ના દાદર એની દીકરી છે, એટલે મારે તો બે કોરથી હગાઈ છે, બરોબર? કે દુઃખ નો કીએ. આજ મેં કીધું એ હે ના એના અદામાં ખેંચવા જવું મારે. એટલે એ ભોજાઈ મરે પડે, એને ભાઈ મરે પડે, એને છોકરોય મરે પડે. ને છોકરી અમારી છે હોજા હિલવાળી, એની દીકરી બે હે વિસારી હારે હે, પણ વાડીની મોજ એટલે તમે જોયા રાખો એવી વાડી છે. પછી કાં ડુંગરના થડમાં લાંબી ના થઈ જાય, હું પૂછ્યું તા લાંબા લસ થઈ જાય. હું હાંજી તો આવે ને ઘેરની ગોળીઓ પીવાની જરૂર ન પડે, પરબારા ખાટલામાં પડ્યા ભેગા નીંદર એવું લાગે, થાકે જાય હું આવ. પછી આની કા ખબર હે કે કૂટર હાકે હાકે નું લાંબી ન થઈ જાય. હું તો કાં કે રાવા દેવો રસ્તો એવો ને બરાબર કા જીવો ને ઈ કોર તો જ્યાં તો જો કે મારે તો માઈતરનું ગામ છે વિંજરાણું,
તો જાવું તા પડે ને આપણી કોક દીક આપણો મામો વાટ જોતો હોય ને એટલા પ્રેમ ભાવથી કહેતો હોય તો આપણા મામાની વાડીએ ન જઈએ એવું બને? તો જાવું જ પડે ને મારા કલે જાવ. તમારું કહેવાનું કામ હે, કોઈ નાનો પાડતા હો આ મારા કોલેજ જાવ.
પણ કેમ પાટીએથી વિંજરાણાને પાટીએથી માનો તો પાટીએથી ગામમાં મારા માઈતરનું છે બધું. એવું પાટીએથી માનો ડુંગર બાજુ જ્યાં તો મારું આખું કટમ છે વાડીયુંમાં. એટલે ના તા હા સુધી હું પૂરી ન પડા. માંડવી લેજા, માંડવી લેજા, માંડવી લેજા, પણ માંડવી ઢળે ઢળે ઢળવી કેટલીક ને ખાઈ કોણ? મને એ ન ગમે. એક જોડી માંડવીની તો મારે સો મહિના નીકળી જાય. હવે માંડવી ખાઈ નહીં કોઈ, તોય ઢળાવે ઢળાવે નામી ના કરે નાખે ને હગા હે કોઈ દી જાની ના તે મરે પડે ને તવન તવે હો. હાંજ પડે તા આમાં હિપકા આવે ગાયકના સા પીએ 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 ને થાકી જાવ. એવા મારા ખોટું નહીં બોલાય, મારું કટમ એવું છે. મારે મમ્મી પપ્પા ને પણ હમણી ઠીકા ઠીક લાડીકા રાખે બધા ને જઈએ તો બધું મારું આખું ખાનદાન.
મરે પડે અમારા હાટું ખોટું. મારા કરતાંય મારા ઘરવાળાને મારા છોકરાને બહુ રાખ, એટલે મારો જીવ થાય જવાનો. ને મારો ભાઈ ત્યાં ધોળે ધોળે ને આવે વિરમ, મારા પાસે બહુ જ આવે વિચારો, એટલે મારે જવું છે. તમારે જો આવવું હોય તો હવારે તૈયાર થઈ જાય, સ્કૂટરમાં હમારે સ્કૂટરમાં બેસી જાય અને.